અત્યારે ગુજરાતની વિધાનસભાના સત્ર દરમિયાન ત્યારે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એક ચર્ચાને લાઈવ કરવાનો કહ્યું તેમણે પ્રશ્ન ઉપસ્થિત કર્યો કે થોડાક દિવસ પૂર્વે રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનની આગમાં જે બાર માસૂમ બાળકો સહિત સત્યાવીસ લોકો હોમાયા એના પીડિત પરિવારોએ ગૃહમંત્રી

માહિતી છે તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો નેતાઓ દ્વારા દીકરીઓ ઉપર બળાત્કાર થાય છે અને ભાજપના ભ્રષ્ટ નેતાઓ

કે સીબીઆઈ ને તપાસ નથી સોંપતા એ મુદ્દે પણ આવો ડિબેટ કરીએ અને એને પણ લાઈવ કરવી જોઈએ આવી મારી માગણી હતી અને મુદ્દે માનનીય સ્પીકર સાહેબે મને રૂમમાંથી બહાર નીકળી જવા કહ્યું છે અને એના માટે હું તમે વોકઆઉટ કરીને બહાર આવેલો છું એમના આદેશના પગલે બહાર આવેલો છું પણ સતત મીડિયાના માધ્યમથી ફરી વાત કરું છું ગુજરાતની વિધાનસભાના આ મંચ પર ગુજરાતની સાડા છ કરોડ જનતા સાંભળવા જોવા માંગે છે એટલે ખરેખર લાઈવ કરો કે અગ્નિકાંડ મોરબીકાંડ તક્ષશિલાના હરણીના પીડિતોને ન્યાય કેમ નથી આપણા ગુજરાતમાં ન્યાય કેમ નથી ફરી મોરબી કે રાજકોટમાં વડોદરા કે સુરતમાં આવી ઘટના ન બને એ માટે રાજ્યની સરકાર શું કરવા